લખતર:ગેથળા હનુમાનજી મહારાજ આશ્રમમાં મહેસાણા તાલુકાના દેલા ગામથી ચોટીલા જતો પગપાળા સંઘ પહોંચ્યો છે. સંઘમાં ઉપસ્થિત શ્રદ્ધાળુ ભક્તજનો દ્વારા માતાજીના ગરબા, દુહા છંદ, રામદેવ પીરના હેલા સહિતના ભક્તિ ગીતની રમઝટ પણ બોલાવી હતી. હિન્દુ શાસ્ત્રમાં ગુજરાતી મહિનામાં આવતા ચાર નવરાત્રીના નવ દિવસ સહિત દરેક પૂનમના દિવસે માતાજીની આરાધના કરવાનું અનેરું મહત્વ છે. સાથે ભક્તજનો ગુજરાતમાં આવેલા બાવન શક્તિપીઠ અંબાજી, બહુચરાજી, પાવાગઢ, ચોટીલા, કચ્છમાં આવેલ માતાના મઢ સહિતના સ્થાનોમાં દર્શન કરવા પગપાળા સંઘ કાઢીને જતા હોય છે. મોટાભાગના સંઘમાં આશરે પચાસ કરતાં વધારે શ્રદ્ધાળુ બાળકો, મહિલાઓ, પુરુષ, સિનિયર સિટીઝન તથા આસ્થાપૂર્વક જોડાઈ પગપાળા માતાજીના ચરણોમાં શીશ નમાવી આશીર્વાદ મેળવવા જતા હોય છે. ત્યારે મહેસાણા જિલ્લાના મહેસાણા તાલુકાના વિસનગર રોડ ઉપર આવેલા દેલા ગામના આશરે એકસો વીસ શ્રદ્ધાળુ ભક્તજનો જોડાયા હતા.
તાલુકો મહેસાણા, જિલ્લો મહેસાણા. અમે દેલા ગામના છીએ. અમે છે ચોટીલા પગપાળા સંઘ છેલ્લા અગિયાર વર્ષથી આવીએ છીએ અને માતાજીના દર્શન કરીએ છીએ અને ધન્ય પામીએ છીએ.
અને ધન્ય પામીએ છીએ.
અને અમારો પગપાળા સંઘ એકસો વીસનો હોય છે અને અમે બધા કારતક મહિનાની પૂનમના દિવસે ચામુંડા માના દર્શન કરી ધન્યતા અનુભવીએ છીએ.
રોજનું પચાસ રોજનું પચાસ.